પ્રદેશ ભાજપ અધ્યક્ષ અને નવસારી લોકસભા બેઠકના ઉમેદવાર સી.આર.પાટીલ આજે નવસારીના સમરોલી ખાતે યોજાયેલ બુથ કાર્યકર્તા સંમેલનમાં હાજર રહ્યા હતા. નવસારી જિલ્લા ભાજપ દ્વારા 25 નવસારી લોકસભા બેઠકના બુથ કાર્યકર્તા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવસારી લોકસભાના ભાજપના ઉમેદવાર અને પ્રદેશ ભાજપ પ્રમુખ સી.આર.પાટીલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પ્રદેશ ભાજપ પ્રમુખ સી.આર.પાટીલે આગામી 18 તારીખના રોજ ઉમેદવારી પત્ર ભરવા જવા માટે સૌને ઉપસ્થિત રહેવાનું જણાવ્યું હતું. સાથે જ બૂથ કાર્યાલયને જણાવ્યું હતું કે ગત વિધાનસભાની ચૂંટણીમાં ગણદેવી વિધાનસભા બેઠક પર 22, જલાલપોર વિધાનસભા બેઠક પર 34 અને નવસારી વિધાનસભા બેઠક પર 32 બૂથોમાં માઇનસમાં રહ્યા છે, પણ લોકસભાની ચૂંટણીમાં એક પણ બૂથ માઇનસમાં રહેવું જોઈએ નહીં, જે માટેની કામગીરી આજથી શરૂ કરી દેવામાં હાંકલ કરી હતી.
આગેવાનો અને વિશાળ સંખ્યામાં અહીં ઉપસ્થિત સૌ આગેવાન ભાઈઓ અને બહેનો, આપ સૌને વંદન, આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન. આજની આ મિટિંગનું આયોજન ભૂરાભાઈએ કર્યું તો મેં કહ્યું કે નવસારી મારે આવવું પડશે. તમને પૂછ્યું છું, ઇલેક્શન સુધી આવવાની જરૂર છે? આરસીએ તો રજા આપી દીધી છે, પણ ફોર્મ ભરવા તો આવવું પડશે ને. તો 18મી તારીખે આપણે સવારે નવસારી 10 વાગે ભેગા થઈશું. મિત્રો, મને ભૂરાભાઈએ બીજી લાલચ આપી. મેં એવું પૂછ્યું એટલે મને કહે કે 10,000 લોકો છે, હજુ તો બધા આવી રહ્યા છે. એટલે મેં ભૂરાભાઈને કહ્યું આ 10 નહીં 12,000 થઈ ગયા. બોલો, હવે 15ની વાત કરે છે. આ બધા ઠોકમ ઠોક કરે છે. પણ જે છે, હું લગભગ 22 લોકસભામાં અલગ અલગ બૂથ પ્રમુખો, સૌ આગેવાનોની મિટિંગ કરી આવ્યો, પણ નવસારીના તોલે. પણ મિત્રો, આજ તમારી જે તાકાત છે, તમારી જે ટેલેન્ટ છે, એના જ કારણે તમે પહેલી વાર 2009માં મને ગુજરાતમાં બીજા નંબરે રાખ્યો, 1500 મત પાછળ હતા. બીજી વાર 2014માં આખા દેશમાં ત્રીજા નંબરે આવ્યો અને 2019માં તમે લોકોએ આખા દેશમાં આ દિન સુધીમાં સૌથી વધારે લીડ અપાવી. એટલે નવસારી હવે કયું નવસારી પૂછતા બધા બંધ થઈ ગયા. એટલી મોટી ઓળખ નવસારીની કરી, એ તો પહેલા નંબરે રહેવા ટેવાયેલા આ સૌ આગેવાન કાર્યકર્તાઓ છે.
પણ હું જ્યારે આખા રાજ્યમાં અલગ અલગ વિધાનસભામાં ફરું છું ત્યારે મારે સૌ તેના આગેવાન કાર્યકર્તાઓને અને બૂથ પ્રમુખોને કહેવું પડે છે કે ગયા વખતે 2022ના ઇલેક્શનની અંદર જે સ્થિતિ હતી એમાં કેટલીક જગ્યાએ ભૂલ થઈ ગઈ. એના આજે આ મિટિંગની અંદર એના આંકડા, એની માહિતી આપવી એટલા માટે જરૂરી છે કે તમને પણ ખબર પડે કે નાની ભૂલ કેટલી ભારે પડતી હોય છે. આ પાર્ટીને 2022માં ગુજરાતમાં કુલ મળીને 40 લાખ મત મળ્યા. કોંગ્રેસ પાર્ટીને કુલ મળીને 80 લાખ મત મળ્યા. ભારતીય જનતા પાર્ટીને કુલ મળીને 1 કરોડ ને 68 લાખ મત મળ્યા. કોંગ્રેસ કરતા ડબલથી વધારે, 80ની જગ્યાએ 88 લાખ વધારે. આપ સાથે જોઈએ તો 1 કરોડ ને 48 લાખ મત વધારે. અને છતાં ફક્ત 3,05,000 મત માટે આપણે 26 સીટ હારી ગયા. હું સૌ આગેવાન કાર્યકર્તાઓને કહું છું કે શીખવું હોય તો તમારે નવસારી લોકસભાના કાર્યકર્તાઓ એમની પાસેથી શીખવું.